ભરૂચની ખેડૂત પુત્રીનો વીડિયો પીએમ મોદીએ શેર કરી ટ્વીટ કરી હતી. તેવા કૃષ્ણા નાનપણથી જ વિમાન ઉડાવવાની ઈચ્છા હતી, હવે આંગળીના ટેરવે 5 લાખનું ડ્રોન ઉડાવી રહી છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત અમદાવાદ યુનિવર્સિટીમાં ડ્રોનની તાલીમ મેળવી છે. 40થી 45 મિનિટમાં ખેતરમાં દવાનો છંટકાવ કરી રહી છે. ભરૂચ જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાયની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી કૃષ્ણા પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાવીને દવાનો છંટકાવ કરી રહી છે. અને મહત્વની વાત એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર કૃષ્ણાનો વીડિયો શેર કર્યો છે. પાયલોટ બનીને વિમાન ઉડાવવાની ઈચ્છા ધરાવનાર કૃષ્ણા પાયલોટ તો ન બની શકી, પરંતુ ડ્રોનની પાયલોટ જરૂર બની શકી, જે પોતાની આંગળીઓથી ડ્રોનને ફરાવે છે, પરંતુ જેના માટે તેને સંપૂર્ણ ટ્રેનિંગ મેળવી છે. કૃષ્ણાબેન ગૃહિણી હોવાથી ગામના ઓમ સખી મંડળમાં જોડાઈ હતી. આ વર્ષ 2024માં સરકારની નમો ડ્રોન દીદી યોજના અમલમાં આવી હતી. પાલેજના જીએનએફસીના ડેપો મેનેજર થકી તેમને આ યોજનાની જાણ થતાં જ તેણે આ અંગે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં જીએનએફસી કંપની દ્વારા લેવામાં આવેલા ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં સમગ્ર ગુજરાતમાંથી 20 મહિલાઓની પસંદગી કરાઈ હતી, જેમાં કૃષ્ણાબેન પણ હતા. તેમને ડ્રોન ઉડાડવાની તાલીમ અમદાવાદના ઇન્ડસ યુનિવર્સિટીમાં પ્રેક્ટિકલ અને થિયરી શીખવવામાં આવી હતી, જેથી તેમની આ પ્રથમ બેચને ગોલ્ડન બેચ તરીકે ઓળખાય છે. ભારતનો સરકારનો નમો ડ્રોન દીદી પ્રોજેક્ટ આજની મહિલાઓ આત્મનિર્ભર કરવા માટે અમલમાં મૂકવામાં આવ્યો છે. નમો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે, જેથી મહિલાઓ ઘર બેઠા સારી કમાણી કરી શકે છે. સરકાર આ યોજના પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહી છે. આ યોજનાનું ફોકસ ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો છે. સરકારે નમો ડ્રોન દીદી યોજના માટે વચગાળાના બજેટમાં 500 કરોડ રૂપિયા ફાળવ્યા છે.
હું શૈલેષભાઈ રણછોડભાઈ પટેલ મારું નામ. હું સિમલિયા ગામનો વતની છું. અમે ખેતી વર્ષોથી ખેતી કરતા આવેલા છે, પણ આ ખેતીમાં અમને જે લેબરના કારણે, ગરમીના કારણે જે ઘણી કઠિનાઈઓ પડતી હતી, પણ સરકારશ્રીની જે આ નમો ડ્રોન દીદી યોજના થઈ જાહેર અને એમાં મારી વહુને જે આ ડ્રોન મળ્યું, નમો ડ્રોન, એમાં મને એવું લાગે છે કે ઘણું સરાહનીય કામ થશે મારાથી અને મને બહુ જ મદદરૂપ થશે. કારણ કે જે ત્રણ ત્રણ દિવસ અમને દવા મારતા, ખાતર છાંટતા થતા હતા, એની જગ્યાએ આજે ત્રણ ત્રણ દિવસનું કામ આજે અમે અડધો કલાકમાં કરી શકીશું. ને સરકારશ્રીની જે આ યોજના છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને એમાં મહિલાઓને જે આત્મનિર્ભર બનાવવાનું કામ છે એ ખૂબ અભિનંદનીય છે.
નમસ્કાર, મારું નામ કૃષ્ણા હરિકૃષ્ણ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના સિમલિયા ગામની વતની છું. મેં નમો ડ્રોન દીદી યોજના 2024 અંતર્ગત ડ્રોનની તાલીમ લીધેલ છે. આ ડ્રોનની તાલીમ અમને જીએનએફસી દ્વારા આપવામાં આવેલ છે અને આ જે તાલીમ માટે મારું ઓમ સખી મંડળનું સિલેક્શન કરવામાં આવેલ છે. સરપંચશ્રી દ્વારા પણ મારું સિલેક્શન કરવામાં આવેલ છે. આ માટે જીએનએફસી અમારા જીએનએફસીમાંથી અમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું અને જેના દ્વારા અમે સિલેક્ટ કરવામાં આવ્યા છે. જીએનએફસી દ્વારા અમને અમદાવાદ ખાતે તાલીમ આપેલ છે અને ડ્રોન પણ આપેલ છે. ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ ખાતે અમારી ટ્રેનિંગ પૂરી થઈ અને ડીજીસીએ માન્ય લાયસન્સ પણ અમને આપવામાં આવ્યું. આ ડ્રોનની મદદથી ખેડૂતોને આપણે ખેતીમાં સારી એવી મદદ કરી શકીશું, જેમ કે ઓછા સમયમાં સારું એવું દવાનો છંટકાવ કરી શકીશું અને ખેડૂતોના ટાઈમનો બચાવ પણ કરી શકીશું. આ ડ્રોનની મદદથી જે ખેડૂત 2 દિવસમાં જે કામ કરી શકે છે તે આ ડ્રોન 45 મિનિટમાં પૂરું કરી શકશે, એટલે એનાથી ખેડૂતોનો સમય પણ બચશે અને સમયસર આપણે પાકને દવાનો છંટકાવ કરી અને અસરકારક પરિણામ પણ મેળવી શકીશું.